માંડવીમાં આજે શુક્રવારે પંડિત શ્યામજી કૃષ્ણ વર્મા મેમોરિયલ ફાઉન્ડેશન દ્વારા પંડિત શ્યામજી કૃષ્ણ વર્માની 168મી જન્મ જયંતિ ઉલ્લાસભેર ઉજવાઈ. માંડવીમાં આજરોજ તારીખ 4/10 શુક્રવારના સવારના 9 વાગે પંડિત શ્યામજી કૃષ્ણ વર્મા મેમોરિયલ ફાઉન્ડેશન દ્વારા ક્રાંતિવીરના માંડવી સ્થિત જન્મસ્થાને પંડિત શ્યામજી કૃષ્ણ વર્માની 168મી જન્મજયંતિ ભારે ઉલ્લાસભેર ઉજવાઈ હતી. આ કાર્યક્રમમાં પંડિત શ્યામજી કૃષ્ણ વર્મા ફાઉન્ડેશનના પ્રમુખ ગોરધનભાઈ પટેલ કવિએ જણાવ્યું હતું કે પંડિત શ્યામજી કૃષ્ણ વર્માના જૂના સ્મારકનું મકાન જર્જરિત થઈ જતા હવે તેના નવનિર્માણની જરૂર છે. આ અંગે સરકારશ્રી વિચારે તેવો અનુરોધ કરેલ હતો. સંસ્થાના પૂર્વ પ્રમુખ ડોક્ટર કેજી વૈષ્ણવે જણાવ્યું હતું કે ક્રાંતિવીર મહાન દાતા પણ હતા તેમ જણાવી આઝાદીની લડતમાં તેમનું મહત્વનું પ્રદાન હતું. આ પ્રસંગે સંસ્થાના પ્રમુખ ગોરધનભાઈ પટેલ કવિ, પૂર્વ પ્રમુખ ડોક્ટર કેજી વૈષ્ણવ, હિરજીભાઈ કારાણી, ડીકે પંચાલ, રમેશભાઈ નંદા ઉપરાંત અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીના પ્રમુખ શાંતિલાલભાઈ ગણાત્રા, મંત્રી દિનેશભાઈ શાહ, સેવાભાવી નરેનભાઈ સોની, નીતિનભાઈ ચાવડા, કૈલાસભાઈ ઓઝા, ગિરીશભાઈ ગજરા, વિજયભાઈ મેંગર, મયુરભાઈ નંદા, જયંતિભાઈ ગજરા, મહેશભાઈ ઓઝા, રશ્મિભાઈ ઝીંઝુવાડિયા સહિતના આગેવાનોએ પંડિત શ્યામજી કૃષ્ણ વર્માને પુષ્પાંજલિ અર્પણ કરી ભાવાંજલિ અર્પણ કરી હોવાનું માંડવીના રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા દિનેશભાઈ શાહે જણાવ્યું.
આજે માંડવીના સપૂત અને ક્રાંતિગુરુ પંડિત શ્યામજી કૃષ્ણ વર્માની 168મી જન્મતિથિ નિમિત્તે આપ બધા અહીં ઉપસ્થિત રહ્યા છો. શ્યામજી કૃષ્ણ વર્મા એ ક્રાંતિગુરુ કરતાં મહાન દાતા અને ભારત માતાના પનોતા પુત્ર અને આપણા માંડવીના રહીશ અને સપૂત, જેને આપણે આજે બધા હૃદયાંજલિ, પુષ્પાંજલિ અર્પણ કરીએ છીએ. શ્યામજી કૃષ્ણ વર્મા જીનીવામાં રહીને અંગ્રેજોની સામે જે લડત ચલાવી, મા ભારતીની આઝાદી માટે જે પ્રાણની બહુ આહુતિ આપી એ ખરેખર વંદનીય છે. જ્યારે પહેલી સાંસદ બની ત્યારે 68 જેટલા સાંસદો એમની સ્કોલરશીપમાંથી ભણેલા હતા. એવા મહાન દાતાઓ અને જે ત્યાં ઇંગ્લેન્ડમાં જતા હતા એમને બધાને આશરો આપીને એમને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરીને એમના જે એમણે જે ભવન બનાવ્યું હતું એમાં રાખીને જે શ્યામજી કૃષ્ણ વર્મા જે સેવા કરી છે અદ્વિતીય છે. આજે એના જન્મતિથિ નિમિત્તે આપણે આ ક્રાંતિવીરના જીવનમાંથી કંઈક પ્રેરણા લઈ અને આપણા ભાવિ સંતાનોને પણ એ આપણે એમના મહામાનવના જીવન વિશે જાણ કરીએ. આજે મુખ્યમંત્રીશ્રી પણ પધારવાના છે અને જ્યાં નવું જે શ્યામજી કૃષ્ણ વર્મા સ્મારક બન્યું છે ત્યાં એનો લોકાર્પણનો કાર્યક્રમ છે. 4 વાગે આપ બધા લોકો ઉપસ્થિત રહો એવી મારી વિનંતી છે. અહીંયા કવિરાજ અમારા ફાઉન્ડેશનના પ્રમુખ છે અને ઘણા સમયથી આપણે આજે આ સંસ્થાનો નિભાવ ખર્ચ ને એ બધું ભોગવી રહ્યા છીએ અને આ શ્યામજી કૃષ્ણ વર્માના જે આ પુણ્યતિથિ છે, જન્મદિવસ છે, એ આપણી ઉજવણી કરીએ છીએ અને એ આપણું લાઇબ્રેરી પણ ચાલે છે, સંસ્કાર કેન્દ્ર પણ ચાલે છે, વડીલો માટે અહીંયા લાઇબ્રેરી પણ છે અને બધી નાની મોટી બધી પ્રવૃત્તિ આપણે કરી રહ્યા છીએ.
વડીલોની બેઠક છે, સિનિયર સિટીઝન.
તો આપણે બધા સાંજે 4 વાગે ઉપસ્થિત રહીએ. આભાર. બોલો ભારત માતા કી જય.
આદરણીય વૈષ્ણવ સાહેબે જે વાત કરી એમાં મારો સૂર પુરાવું છું. વિશેષમાં એક જ વાત ઉમેરવી છે. લગભગ 168 વર્ષ પહેલાં તો શ્યામજી જન્મા. આ મકાન 200 વર્ષ જૂનું, એનાથી પણ વધુ જૂનું હોઈ શકે. એટલે સ્વાભાવિક રીતે આટલા વર્ષ ટેકું છે, એ જૂના બાંધકામનો પ્રતાપ છે. પણ પાછળના ભાગમાં જર્જરિત થયું છે. 4 વખત અગાઉ જુદા જુદા દાતાઓ અને સરકાર દ્વારા જુદા જુદા માધ્યમ થ્રુ આનું મરામત રિપેરિંગ પણ થયું છે. ગયા વર્ષે જ હજી જીએમડીસી આ રિપેર કર્યું છે, પણ અતિવૃષ્ટિના કારણે પાછું ડેમેજ થયું છે. આપણે બધા ઈચ્છીએ આવી નવી ડિઝાઇનનું આવું જ મકાન, કારણ કે સ્મારકના નોર્મ્સ પ્રમાણે આપણે ડિઝાઇન ફેરવી નથી શકતા. પણ આજે અમે માગણી પણ કરવાની છે સરકાર સમક્ષ કે આ મકાન આખું પાડીને આવીને આવી ઇમારત, ભવ્ય તે ભવ્ય ઇમારત ફરીવાર માંડવીને ભેટ આપે. ક્રાંતિ તીર્થની ભેટ મળી છે, એવી ભેટ આપણને મળે એવી આપણે બધાએ પ્રાર્થના કરીએ ઈશ્વરને, અને અમે રજૂઆત પણ કરવાના છીએ. અને સરકાર પણ બહુ જ હકારાત્મક છે. આદરણીય ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે પણ આ બાબતમાં પોઝિટિવ છે. એમને લાગે છે કંઈક આમાં પરિણામ મળશે.
પ્રમુખ શ્રી કેજી વૈષ્ણવ સાહેબ અને કવિરાજે જે વાત કરી એ પ્રમાણે આપણે બધા ખભે ખભા મિલાવીને દરેક વખતે જ્યારે એલાન કરવામાં આવે ત્યારે આપણે બધા પરિવાર સાથે હાજર રહીએ. એ આપણા લાગતા વળગતા જે હોય, જે વિચારસરણીના, એ લોકોને પણ જાણ. ઘણી વખત શું છે કે છાપા વહેલા મોડા આવતા હોય તો મોબાઈલ પણ વહેલા મોડા જોતા હોય તો ખ્યાલ ન હોય, તો રૂબરૂ જઈને આપણે વાત કરીએ. અને પંડિત શ્યામજી કૃષ્ણ વર્માના જીવન વિશે આપણે આપણા જીવનની અંદર કાંઈ પણ વિચારો જે છે એમના એ સાર્થક કરીએ તો આજની જે જન્મ જયંતિ ઉજવણી જે કરી એ સાર્થક લેસાશે. અસ્તુ, ભારત માતા કી જય.
શ્યામજી કૃષ્ણ વર્મા, શ્યામજી કૃષ્ણ વર્મા, શ્યામજી કૃષ્ણ વર્મા.
રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા અબડાસા, કચ્છ.